અને લોક ભાગીદારી બંનેનો સમન્વય કરીને એક સરસ મજાનું માવસરીનું પોલીસ સ્ટેશન બનાવવા માટે તે બદલ હું જિલ્લા પોલીસ વડા અને એની સમગ્ર ટીમને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એક સુવિધાજનક એન્વાયરમેન્ટ છે અને પોલીસ સ્ટેશનમાં આવતા ફરિયાદીને પોતિકાપણાનો અનુભવ થાય અને ગુનેગારને ડરનો અનુભવ થાય, બંનેનો સમન્વય અહીંયા આગળ કરવામાં આવ્યો છે. અંદર અમે ગયા તો ફર્નિચરથી કરી અને આઉટલુક જે કહેવાય એ બધું પ્રોફેશનલ રાખ્યું છે. કોઈ ઓફિસ હોય અને એની અંદર સરસ મજાનું સારી સુવિધા કઈ રીતે કરી શકાય તે પ્રમાણેની સુવિધા સાથેનું પોલીસ સ્ટેશન બનાવ્યું છે. તે માટે એના પીએસઆઈ અને એમની સમગ્ર ટીમને પણ હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ફરિયાદી આવે તો એને બેસવા માટેની પહેલાં શું હતા, પાટલીઓ રાખતા લાકડાની, એટલે ત્યાંથી જ એને માનસિક પેલું લાગતું. પરંતુ અહીંયા ફરિયાદી કોઈ રજૂઆત કરવા માટે આવે તો એના માટે ગાદી સહિતની વ્યવસ્થા કરી છે એમ, એટલે મને ગમ્યું. અને લોકઅપ છે ને એની અંદર બરાબર જ રાખ્યું છે, એટલે આ બંનેનો સમન્વય મેં દેખ્યા પછી મને સારું લાગ્યું કે તમે ખૂબ સારી સુવિધા ઊભી કરી છે. ગુનેગાર માટે અલગ હોય અને ફરિયાદી છે એના માટે પણ અલગ વ્યવસ્થા હોય. મેં ઘણી બધી બાબતો ત્યાંથી જાણી સમજ્યો તો આ સરહદી વિસ્તાર માટે ઘણું બધું સારું કામ અહીંયા થઈ રહ્યું છે. આ આંતરરાષ્ટ્રીય અને આંતરરાજ્ય વિસ્તારનું આ પોલીસ સ્ટેશન છે. રાજસ્થાન અને પાકિસ્તાન બંનેને જોડતું પોલીસ સ્ટેશન છે સીમા ઉપર. પંચાણું પછી આનું ખાતમુહૂર્ત તે વખતના તત્કાલીન મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ હતા ત્યારે એમણે અહીં આવ્યા હતા અને એનું ઉદ્ઘાટન કર્યું હતું. અને આજે અમારું બધાનું સદભાગ્ય છે કે આ ટીમ સાથે અમે એને એક આધુનિક લુક આપવા માટે અમે બધા જઈ રહ્યા છીએ અને એના તમે બધા સહયોગી છો. તમને બધાને પણ આ વિસ્તારના આગેવાનોને ખૂબ ખૂબ શુભકામનાઓ.